આપણા જેની આપણે રાહ જોઈ છે એવા સદગુરુ ભગવાન ઠીકરિયાના ઠાકર બાપા આવી રહ્યા છે, તો બધા જય જયકાર સાથે આપણે બાપાને વધાવશું. સોને કી છડી, રૂપે કી બસાલ, જરિયલ કા જામા, મોતન કી માલ, દેવન કે દેવ, ભૂપન કે ભૂપ, રાજા ધીરાજ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, સદગુરુ ભગવાન દેવા બાપાને ઘણી ખમા. બધા બે હાથ ઊંચા કરી જેટલા બેઠા છો મારી સામે, સાહેબ આપણો બાપ છે અને બે હાથ ઊંચા કરીને ખમૈયા આપો, કારણ કે જગતમાં કોઈ બે હાથ ઊંચા કરી બાપાને જય જયકાર કરજો. બોલીએ દેવા બાપાને ઘણી ખમા, દેવા બાપાને ઘણી ખમા, બોલીએ દેવા બાપાની. જે બાપાનો જગતમાં જય જયકાર કરે છે એનો જ જગતમાં જય જયકાર થાય છે. તો પ્રેમથી જય જયકાર લગાવજો. બાપા આવી રહ્યા છે, આપણે પ્રેમથી 2 મિનિટ માટે બોલીએ દેવા બાપાની, દેવા બાપાની. બોલીએ દેવા બાપાની, દેવા બાપાની. બધા જય જયકાર લગાવો. બોલીએ દેવા બાપાની, દેવા બાપાની, ધજાના ધણીની, સદગુરુ ભગવાનની, દ્વારિકાના નાથની, રણછોડ રાયની, વીરજી બાપાની, રોશની માતની, સદગુરુ ભગવાનની, સદગુરુ ભગવાનની, દેવા બાપાની. જેની આપણે રાહ જોઈ રહ્યા છીએ એ ત્રિભુવનનો નાથ આપણા વચ્ચે આવી રહ્યા છે. તો 2 મિનિટ આપણી જગ્યાએ ઊભા થઈ જાઓ. પગમાં વાંધો ન હોય તો 2 મિનિટ પોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ ખાલી, કારણ કે આ તો ત્રિભુવનનો નાથ છે સાહેબ. બાપાને માન આપજો, પોતાની જગ્યાએ ઊભા રહેજો, ત્યાંથી કે આગળ પાછળ થતા નહીં, ખાલી પોતાના જગ્યાએ ઊભા રહ્યો. 14 ભુવનનો નાથ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, એવા સદગુરુ ભગવાન જેની આપણે રાહ જોઈ રહ્યા છીએ એ બાપા આવી રહ્યા છે. બોલીએ દેવા પીરની, સદગુરુ દેવની, ધજાના ધણીની.
બોલો દેવા બાપાની જય. આમ જો બે હાથ ઊંચા કરી અને બાપાને વધામણા આપણે આપશું. બોલો દેવા બાપાની, બોલો દેવા બાપાની, બાપાની, બોલો દેવા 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 બાપાની.
દેવા બાપાના પ્રેમી ભક્તો બધાને જે સાનિધ્યની અંદર જે બાપાનો પરિવાર, તમામ ભાઈઓ બહેનો અને મિત્રજનો, માતા પિતા બધાએ જે બાપાની સાનિધ્યની અંદર જે દેવા બાપાની સૈતરી વૈ તેરસની તિથિ કરવા જે આવ્યા છે, તો બધાને મારા જય માતાજી, જય Deva bapa, જય Deva bapa, જય Deva bapa. બોલો દેવા બાપાની, કુળદેવી માતાની, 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 अपने अपने માતા પિતા ગુરુદેવની, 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 સત સનાતન ધર્મ કી, ધર્મ કી, ધર્મ કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, મહાદેવ, હર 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 હર.
હલો, હવે બધા પોતપોતાનું આસન ગ્રહણ કરી લ્યો.
કારણ કે જેની આપણે રાહ જોતા હતા ગુરુ મહારાજની, એ સદગુરુ ભગવાન આવી ચૂક્યા છે અને થોડીક ક્ષણમાં હમણાં આસન ગ્રહણ કરશે બાપા. હવે બધા પરિવારને વિનંતી છે, પોતપોતાનું આસન ગ્રહણ કરી લ્યો. થોડીક જ વારમાં પાછા આપણે ભજન ભાવના તરફ આપણે આગળ વધશું. તો બધા પરિવારજનોને વિનંતી છે, સેવકોને, કે આપ આપનું આસન ગ્રહણ કરી લ્યો. બોલીએ દેવા બાપાની જય, સદગુરુ મહારાજ કી જય, વીરજી બાપાની જય, રોશની માતની જય, સત સનાતન ધર્મની જય જય.
ભાવથી બધા જરાક પ્રેમથી જય બોલો, પણ સાથ આપો બરાબર. બોલે દેવા બાપા, દેવા બાપા, દેવા બાપા. હજી પણ હોકારો દે, ભલે કલીયુગ આવી ગયો હોય તો. હજી પણ હોકારો દે, ભલે કલીયુગ આવ્યો હોય તો. એ દેવા બાપાના ધામમાં અમે નજરે નિહાળ્યાનું. એ દેવા બાપા, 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 દેવા બાપાના ધામમાં આય અમે આજે નજરે નિહાળ્યાનું. સંતો જેના સામયા કરે, દેવો કરે છે દીદાર. એ એવા દેવા બાપાના જુઓ જગમાં જય જયકાર. એ એવા દેવા બાપાના જોજો જગમાં જય જયકાર. આવી ઢીંગી ધરામાં બેસના તમારાને જગમાં જય જયકાર. દેવા બાપાને વંદન વંદન વારંવાર. ધૂંગી ધરામાં બેસણા ને રે જગમાં જય જયકાર. દેવા બાપાને વંદન વંદન વારંવાર, વંદન વારંવાર, વંદન વારંવાર. Jay Deva bapa, Jay Deva bapa. ઠીકરિયાળા ગામે બેઠા બાપા જોવા જેવું ધામ. ઠીકરિયાળા ગામે, ઠીકરિયાળા ગામે બેઠા બાપા જોવા જેવું ધામ. પ્રગટ પરચા ભારી તમારા ને નવખંડ ગાજે નામ. પ્રગટ પરચા ભારી તમારા ને નવખંડ ગાજે નામ. ધૂંગી ધરામાં, ધૂંગી ધરામાં બેસણા ને રે જગમાં જય જયકાર. દેવા બાપાને વંદન રે વંદન વારંવાર, વંદન વારંવાર, વંદન વારંવાર.
પગપાળા માનવી આવે ને આવે વરણ અઢાર. પગપાળા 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 માનવી આવે આવે વરણ અઢાર. ભક્તોનો રે ભાવ જોઈને તરત લે રે સંભાળ. ભક્તોનો રે ભાવ જોઈ તરત લે રે સંભાળ. ધીંગી ધરામાં પાછળ ધરા બેસણા તમારા જગમાં જય જયકાર. દેવા બાપાને વંદન વંદન વારંવાર. દેવા બાપાને વંદન વંદન વારંવાર. Jay Deva bapa, Jay Deva bapa, Jay Deva Bapa. ચૈત્રવદી દસનો રે માનવ મેળો ભરાય. ચૈત્રવદી તેરસનો રે માનવ મેળો ભરાય. ભજન ભોજન સંત દર્શન આનંદ થાય. ભજન ભોજન સંત દર્શન દર્શન આનંદ થાય. ધીંગી ધરામાં ધીંગી ધરામાં બેસણા રે જગમાં જય જયકાર. દેવા બાપાને વંદન ને વંદન વારંવાર. દેવા બાપાને વંદન વંદન વારંવાર. Jay Deva bapa, Jay Deva bapa. હા, સેવક તમને વિનવે બાપા, એક તમારો આધાર. સેવક તમને, સેવક તમને, સેવક વિનવે બાપા, એક તમારો આધાર. કાલા ઘેલા રે બાળ તમારા ને વેલી કરો. કાલા ઘેલા બાળ તમારા ને વેલી કરો. દેવી ધરામાં, દેવી ધરામાં, દેશના રે જગમાં જય જયકાર. દેવા બાપાને વંદન વંદન વારંવાર, વંદન વારંવાર, વંદન વારંવાર.